વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઊભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો સાહેબ? આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રીટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે ને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક બાબત. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું. મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આને માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જે હોય એને તાત્કાલિક ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું જે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે. અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં. કિરીટ પટેલનો ડર હોય છે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને. છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો ને એક પોઈન્ટ પંચોતેર ગામમાં.
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ છો.
કેમેરો મારો નજીકથી હું કયો કયો માલ આવે છે જો
એકસો પંચોતેર ગામમાં કેટલો દારૂ થાય? એક રેલગાડી ભરાય.
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે આ વીઆઈપી બોટલ
આ જો આ આ દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ ભાઈને મત લેવા માંગે હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે થઈ.
યુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે.
પાછળ રહો ને થોડોક.
આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર, દિનેશ મહેતરના કાકાના વાડીએ છે આ.
દિનેશ મહેતાનો ભાઈ કાકાનો
આ દારૂ અમે પકડ્યો છે, પોલીસને પાસે ટાઈમે નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. સવારે રૂપિયા વેચતા હતા સાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છે? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું. મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો? હાલો ભાઈ, પંચનામું આવી.